સોને કી Dwarka પાવન ધામ Dwarka, બેટ દ્વારકા. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને સંપૂર્ણ જોઈએ શું છે શું નથી, બધું જોઈને આવીએ અને તમને પણ બતાવીએ. તમે પણ બ્લોગમાં બન્યા રહો. આપણે આ દિનભાઈ છે, બધા જઈએ અંદર અને સામે છે મુકેશભાઈ અમારે, એટલે બધા જઈએ અંદર. આ મિત્રો સોનાની દ્રારકા બેટ દ્વારકાની અંદર તમે જોઈ શકો છો, આ બધી મૂર્તિઓ છે. તમને આગળ પણ બતાવીએ પૂરી સોનાની દ્રારકા. આ દ્વારપાળોની પ્રતિમા છે. ગણપતિ, લક્ષ્મીજી ને સરસ્વતી, ગુપ્ત ગુફા, ગુપ્ત દર્શન કરો. આ લક્ષ્મીજી, ગણપતિજી અને સરસ્વતીજીની ત્રણેય મૂર્તિઓ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ વાસુદેવજી અને દેવકીજી અને કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તે બતાવે છે મિત્રો. અને આ વિષ્ણુ ભગવાન સ્વયં છે. વાસુદેવજી યમુના નદી પાર કરીને લઈ જાય છે કૃષ્ણ પાલના મિત્રો. આ પૂતના મિત્રો, જે શ્રી કૃષ્ણને બાળ રૂપમાં મારવા આવી હતી, પણ કૃષ્ણએ જ એમને રત્નપાન કરીને મૃત્યુ આપ્યું હતું. અને આ મિત્રો છે, મિત્રો સાથે ગાયો ચરાવવા જતા વનમાં, અને એમના આ બધા મિત્રો છે, તેમની સાથે બેઠા છે, પોતે વાંસળી વગાડે છે. કૃષ્ણ ભગવાનનું નામ આવે એટલે માખણ ચોર તો હોય જ મિત્રો. આ એમના મિત્રો સાથે માખણ ચોરની ટોળકી છે. કૃષ્ણ અને બલરામ બંને ભાઈ, પાછળ શેષનાગની પ્રતિમા છે. આ મિત્રો કાળિયા નાગ માથે એમ કર્યું હતું એ છે મિત્રો દ્રશ્ય. અને આ મામા કંસને માર્યો તે મામા કંસ વધ. આ મિત્રો ધનુકાસુર વધ, શ્રી કૃષ્ણએ ધનુષુકા વધ. મૈયા યશોદા, કૃષ્ણ અને બલરામ.
કઠોર બકાસુર વધ. આ મિત્રો ગોપીઓ સાથે રાસલીલા કરતા હતા તે છે મિત્રો. 1600 ગોપીઓ સાથે એક જ કૃષ્ણ હતા અને એક જ સ્વરૂપમાં દર્શન બધાને આપ્યા હતા. આ મિત્રો ચીરહરણ જે કૃષ્ણએ બાળ રૂપમાં કર્યું હતું, જે આ કૃષ્ણ ઝાડ ઉપર ચડી રહ્યા છે, ગોપીઓ નાહી રહી હતી, એમનું ચીરહરણ કર્યું હતું. ગોપીઓ વસ્ત્રો માંગી રહી હતી પણ તેમને વસ્ત્રો આપ્યા નહોતા. ત્યાં તેનું પ્રતિમા છે મિત્રો. અને આ માસી પૂતના, માસી પૂતના, મીરાબાઈ, મિત્રો રાધાકૃષ્ણ. આ મિત્રો સાંદીપની આશ્રમ, જ્યાં કૃષ્ણ, બલરામ અને સુદામા તે વિદ્યા પ્રાપ્ત કરવા માટે જાય છે. કૃષ્ણ ભગવાન, આ યશોદા મૈયાએ શ્રી કૃષ્ણજીને બાંધી દીધા હતા તેનું દ્રશ્ય છે મિત્રો. બાળકૃષ્ણ ખાંડણીએ બાંધતા યશોદાજી,
हे बघ, बांधून ठेवलं बघ.
જે ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો શ્રી કૃષ્ણજીએ, બધા ગોવાળ મિત્રોએ સાથે મળીને, આ એનું દ્રશ્ય છે મિત્રો, જે બનાવવામાં આવ્યું છે. આ ગોવર્ધન પર્વત ઉઠાતે હુએ બાલકૃષ્ણ. આ ગરુડજી મિત્રો, જગતગુરુ શંકરાચાર્ય, નિત્યાનંદ સ્વામીજી, રામાનુજ આચાર્યજી, મહાવીર સ્વામી, ગંગા આચાર્ય, ધન્વંતરી ભગવાન મિત્રો, આ જો લખેલું જ છે. અને આ સાંદીપની ઋષિ, સાંદીપની ઋષિ મિત્રો, વલ્લભાચાર્ય, દુર્વાસા ઋષિ મિત્રો, આ મિત્રો નારાયણ મુનિ, જમદગ્નિ ઋષિ, અતિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ધુંગુર ઋષિ, આ મિત્રો મગર અને હાથીની વાર્તા હોય છે, એ તમને કોઈક દિવસ ફરી કહીશું. ગૌતમ ઋષિ, ભક્તિ કરતે હુએ સંત તુકારામજી, ભક્તિ કરતે હુએ સંત તુકારામજી. આ કશ્યપ ઋષિ મિત્રો, આ જે કશ્યપ ઋષિ હતા એમને બહુ જ પુરાણો લખ્યા મિત્રો. આ જો પુરાણોના નામ પણ લખેલા પડ્યા છે અહીંયા, તમે વાંચી શકો છો. આ મિત્રો ઋષિનો કોઈ ફોટો છે નહીં અને નામ છે નહીં, એટલે તમને બતાવી નથી શકતા. અને આ વરિષ્ઠ ઋષિ મિત્રો, વિષ્ણુ ભગવાન દોડતા હોવા અને લક્ષ્મીજી તેમના ચરણ દબાવતાની આ પ્રતિમા છે મિત્રો. અને આ સમુદ્રની અંદર તેમનું જે સ્થાનક છે. અને આ બધું મિત્રો સોનાની Dwarka ની અંદર આવ્યું છે, બેટ દ્વારકાની અંદર રાધા કૃષ્ણ, સંતાન લક્ષ્મી, સંતાન લક્ષ્મી છે મિત્રો. એ રાધા કૃષ્ણ, ધનલક્ષ્મી મિત્રો, આ ધનલક્ષ્મીજીની મૂર્તિ છે. રાધા કૃષ્ણ, વિદ્યાલક્ષ્મીની મૂર્તિ, વિદ્યાલક્ષ્મીની મૂર્તિ, મહાલક્ષ્મીની મૂર્તિ મિત્રો, પછી ગજલક્ષ્મીની મૂર્તિ, ધૈર્યલક્ષ્મીની મૂર્તિ, રાધાકૃષ્ણજી, અષ્ટલક્ષ્મી દર્શન, અષ્ટલક્ષ્મી દર્શન મિત્રો. પાછા રાધા કૃષ્ણ, ધાન્યલક્ષ્મી, પાછા રાધાકૃષ્ણજી. આનું પણ તમને મિત્રો કોરે મોરેથી એકવાર બતાવી દઉં મિત્રો. આ મિત્રો શેષનાગની પ્રતિમા છે, જે વિષ્ણુ ભગવાન તેમની સૈયા કરી અને ઉપર હતા અને લક્ષ્મીજી તેમના ચરણ દબાવતા. આ તેવી પ્રતિમા છે મિત્રો, તમે જોઈ શકો છો.